Welcome to Ethnicrang. આજ અમે તમારી માટે હેન્ડવર્કની અંદર, ટિશ્યુ કાપડની અંદર, ખૂબ જ સરસ આર્ટિકલની અંદર લેંગા ચોલી લઈને આવી ગયા છીએ, જે આપ જોઈ શકો છો. આખું હેવી હેન્ડવર્કની અંદર કામ રહેવાનું છે અને ખૂબ જ સારા એવા કલર મેચિંગની અંદર આ ચણિયા ચોલી અવેલેબલ છે. એનું બ્લાઉઝ પણ આપ જોઈ શકો છો, જે આખું હેવી હેન્ડવર્કની અંદર રહેવાનું છે, પ્રિન્સેસ કટની અંદર છે. બ્લાઉઝ પણ આપ જોઈ શકો છો અને દુપટ્ટો જે છે એનો પ્રોપર ટિશ્યુ કાપડની અંદર અઢી મીટરનો દુપટ્ટો રહેશે. એના લહેંગા ચોલીના કલર મેચિંગ પણ ખૂબ જ સરસ છે. છ કલર રહેવાના છે આની અંદર. પિંક કલર છે, સ્કાય કલર છે, ઓરેન્જ કલર છે, અત્યારનો સૌથી trending colour, even light lavender colour છે, નિયોન કલર છે અને લાઇટ ઓરેન્જ કલર છે. તો આવા જ અમારા વીડિયો આગળ જોવા માટે આ પેજને લાઇક કરો, શેર કરો એન્ડ ફોલો કરો.